નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Ahmedabad zone 7 DCP વિસ્તારમાં 37 લાખથી વધુનો વિદેશી દારૂનો જથ્થાનો નાશ કરાયો. આગામી દિવાળી પર્વને ધ્યાનમાં રાખીને Gujarat માં દારૂબંધીના કાયદાનો કડક અમલ કરવાના ભાગરૂપે અમદાવાદ શહેર પોલીસે કડક વલણ અપનાવ્યું. આ ક્રમમાં અમદાવાદ શહેરના ઝોન 7 ડીસીપી વિસ્તાર હેઠળ આવતા વિવિધ પોલીસ સ્ટેશનોમાં પકડાયેલ વિદેશી દારૂના જથ્થાનો, મોટા જથ્થાનો આજે જાહેર સ્થળે નાશ કરવામાં આવ્યો.
આજે આપણે ઝોન 7 પોલીસ દ્વારા જો દિવાળીના પર્વ અનુસંધાને જો 8 પોલીસ સ્ટેશન આપણે ઝોનમાં છે, એના જો ગેરરીતિ પ્રવૃત્તિ ચાલે છે એની ઉપર અંકુશ લગાવવા માટે અને એક સમાજમાં એક સારું એક મેસેજ જાય એને માટે જો આપણા પ્રોહિબિશનને ગુનામાં મુદ્દામાલ છે એને નાશ કરવાની કામગીરી અત્યારે હાથ ધરી છે. એમાં 8500 જેટલા બોટલ, જેની કિંમત 37 લાખ જેટલી છે, અને 160 જેટલા ગુનાઓમાં જો મુદ્દામાલ જપ્ત કરેલા છે એને નસ્ત નાબૂદ કરવાની કાર્યવાહી અત્યારે ચાલુ છે.